Ahmedabadના શીલજમાં ALLEN Instituteના Campusમાં હેલ્થ વિભાગની ટીમે ચેકિંગ કર્યું. ચેકિંગ કરતા જ ભોજન બનાવવાની જગ્યા અને રસોડાનું ચેકિંગ હાથ ધરાયું. સડેલા ટામેટા અને ગંદકી કેન્ટીનમાંથી જોવા મળ્યા છે. એક્સપાયરી ડેટ વિનાના પેકેટ પણ જોવા મળ્યા. લાયસન્સ વિના કેન્ટીન ચલાવતી હોવાનું સામે આવ્યું છે. હેલ્થ વિભાગે એક લાખનો દંડ પણ ફટકાર્યો છે. એક લાખનો દંડ ફટકારાયો છે. સડેલી વસ્તુઓ મળી આવી છે. સડેલા ટામેટા અને ગંદકી કેન્ટીનમાં જોવા મળી છે. એલન ઇન્સ્ટિટ્યૂટના આ કેમ્પસમાં ચેકિંગ થયું. એક્સપાયરી ડેટ વિનાના પેકેટ પણ જોવા મળ્યા છે. હેલ્થ વિભાગે એક લાખનો દંડ પણ ફટકાર્યો છે. આપ જોઈ રહ્યા છો ભોજન બનાવવાની જગ્યાએ રસોડાનો અહીંયા આપ જોઈ રહ્યા છો કે સડેલી વસ્તુનો ઉપયોગ થતો હતો. ભોજન બનાવવાની જગ્યાએ રસોડાનું ચેકિંગ થાય છે તો અનેક મોટા આપ જોઈ રહ્યા છો ઘટસ્ફોટ બહાર આવે છે કે જેમાં એક્સપાયરી ડેટ વિના પેકેટ પણ જોવા મળ્યા છે.